દિવાળીની રજામાં લોકો ફરવાની મજા માણી રહ્યા છે. મહેસાણાના મોઢેરા સૂર્ય મંદિરમાં પર્યટકોનો ધસારો જોવા મળ્યો હતો. સોલંકી કાળ દરમિયાન મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. વેકેશનમાં આ પર્યટન સ્થળ પર્યટકોની પહેલી પસંદ બનતું હોય છે. પરિવાર સાથે પર્યટકો પ્રાચીન ધરોહરની મુલાકાત લઈ રહ્યા છે. ભારતમાં બે જ સ્થળો પર સૂર્ય મંદિર આવેલા છે. કોણાર્ક અને મોઢેરા સૂર્ય મંદિરની પ્રવાસીઓ મુલાકાત લે છે.
મને અહીંયા આવીને બહુ મસ્ત લાગે છે. અહીંયા આખ મતલબ અમદાવાદનું જે હેરિટેજ છે, ગુજરાતનું જે હેરિટેજ છે એ બતાવવામાં આવ્યું છે અને આર્કિટેક્ચર જે છે અહીંયાનું એ બહુ જ મસ્ત છે. અંદર જે મંદિરમાં ક્રેવિંગ્સ કરેલી છે બહુ મસ્ત છે અને અહીંયા સૂરજની પહેલી કિરણ પડે છે અને આ મંદિર એકદમ જોવાલાયક છે.
હું અમદાવાદથી આવેલો છું સૂર્ય મંદિર જોવા માટે આજે ફૂલ ફેમિલી સાથે, અને કોતરણી કામ, આર્કિટેક્ચર વર્ક એ બધું જોવા માટે, કારણ કે મારી ઇન્ટિરિયરની ફર્મ છે, તો એને રિલેટેડ મારે ખાસું નોલેજ જેવું મળશે અહીંયા. આ દિવાળી વેકેશન ફેમિલી માટે જોવા માટે એકદમ સારી જગ્યા છે, જ્યાં તમને ખાસું બધું જાણકારી મળી શકે છે આપણું ઇતિહાસ વિશેની.
આપણી ધરોહરના અનેક નમૂનાઓ જે છે હાલ પણ જે કહી શકાય કે જોઈ શકાય છે. તેમાં ખાસ જે વાત કરીએ તો સોલંકી કાળ દરમિયાનનું મોઢેરા સૂર્ય મંદિર જે ખૂબ જ લોકપ્રિય માનવામાં આવે છે, તેની સંસ્કૃતિ, ઝાંખી અને કહી શકાય કે જેમાં કરેલી કલા અને કૃતિને નિહાળવા માટે દેશ વિદેશથી પર્યટકો છે ખાસ અહીંયા પહોંચતા હોય છે. ત્યારે હાલમાં દિવાળી વેકેશન ચાલી રહ્યું છે, જેને લઈ અનેક પર્યટકો જે છે ખાસ અહીંયા સૂર્ય મંદિરની મુલાકાત લઈ રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો આની અંદર રામાયણ, મહાભારત હોય કે અન્ય જે કહી શકાય વેદ પુરાણોમાંના જે પાત્રો છે એને આબેહૂબ રીતે કોતરવામાં આવ્યા છે. અને ખાસ વાત કરીએ તો એક આપણી જૂની સંસ્કૃતિની ઝાંખી પણ અહીંયા સ્પષ્ટપણે જોઈ શકાય છે. વર્ષમાં કહી શકાય કે એક દિવસ એવો હોય છે કે જ્યારે સૂર્યનું કિરણ જે મંદિરની આગળ જે કુંડ બનાવેલો છે, કુંડની અંદર થઈ અને એનું રિફ્લેક્ટ થઈ અને એનું કિરણ જે છે અંદર જે કહી શકાય કે મંદિરના ગર્ભગૃહ સુધી પહોંચતું હોય છે. આ ક્ષણ એક અલભ્ય ક્ષણ માનવામાં આવતી હોય છે. હાલમાં વેકેશનને લઈને કેટલાક પર્યટકો છે, એમની સાથે વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો અને ખાસ શું કહેશો, સૂર્ય મંદિર કેવું લાગ્યું આપને?
હું વાપીથી આવી રહી છું અને મને સૂર્ય મંદિર ખૂબ જ ગમ્યું. મારી ફેમિલીને, મારા છોકરાને ખૂબ જ ગમ્યું. આપણો તળાવ છે, આ મંદિર છે જેની કોતરણી કામ છે, એટલા વર્ષ જૂની છે, જે કેટલી ફાઇન બનાવી છે. છોકરાઓને આપણે બતાવીએ, સમજાવીએ અને જે પહેલું કિરણ અહીંયા પડે છે તેના વિશે જાણ્યું અમે. રાતના નાઇટ શો પણ થાય છે, તેના વિશે પણ અમે જાણ્યું અને અમે જોઈને જ જઈશું આજે. અમને ખૂબ ખૂબ મજા આવી અહીંયા.
વેકેશનનો સમય હોય છે ત્યારે ક્યાંક કહી શકાય કે છોકરાઓને મોબાઈલનું એક વળગણ રહેતું હોય છે. ખાસ મોબાઈલમાં વધુમાં વધુ સમય વિતાવતા હોય છે, ત્યારે આપણી જે સંસ્કૃતિ છે એના નોલેજથી કહી શકાય અલુપ્ત બાળકો થતા જાય છે. ત્યારે શું કહેશો, અહીં આવીને બાળકોને શું પ્રેરણા મળી શકે આમાં?
આજે આખો દિવસમાં મારા છોકરાએ મોબાઈલ લીધો જ નથી. અહીંયાની એક એક કલાકૃતિ એણે જોઈ છે, અહીંયાની એક એક જગ્યાએ એને નિહાળી છે, એને સમજી છે અને મોબાઈલથી આજે મારો છોકરો એકદમ દૂર છે, એટલે અહીંયા છોકરાઓને લાવવા જ જોઈએ, પોતાના બાળકોને અહીંયાની સંસ્કૃતિ બતાવવી જ જોઈએ અને આપણી આ ગુજરાતની જે ધરોહર છે તે છોકરાઓને આપણે બતાવવી જ જોઈએ.
ચોક્કસથી પર્યટકો એવું જણાવી રહ્યા છે કે હાલમાં જે કહી શકાય આધુનિક યુગની અંદર મોબાઈલ સહિત અનેક ઉપકરણો જે છે ક્યાંક ને ક્યાંક પોતાના રોજિંદા જીવનને ખલેલ પહોંચાડતા હોય છે, ત્યારે આપણી સંસ્કૃતિ જે છે એની ઝાંખી એટલે કહી શકાય કે એનું નોલેજ મળે તે માટે પરિવાર સાથે ખાસ મોઢેરા સૂર્ય મંદિરની મુલાકાતે મોટી સંખ્યામાં પરિવારો ઉમટ્યા છે. ત્યારે કહી શકાય કે દિવાળી વેકેશનનો આનંદ માણવા કહી શકાય ગુજરાત સહિત આજુબાજુના અન્ય રાજ્યોમાંથી તેમજ ફોરેનરો પણ ખાસ અહીંયા સૂર્ય મંદિરની મુલાકાત લઈ રહ્યા છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.